સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં એક દર્દનાક બનાવ સામે આવ્યો છે, જ્યાં આર્થિક તંગી અને વેપારી દેવાના દબાણ વચ્ચે ચાલીસ વર્ષીય રિક્ષા ચાલકે આપઘાત કરી લીધો. જય અંબે સોસાયટીમાં રહેતા રામજી મંડલે નામના પુરુષે પોતાના નિવાસસ્થાને એસિડ પી લેતા ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાયા, જ્યાં તેમનું મોત થયું. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે રામજી ભાડાના મકાનમાં પરિવાર સાથે રહેતા હતા અને ઓટો રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવતા હતા. તેઓએ પુત્રીના લગ્ન માટે ફાઇનાન્સ કંપનીઓ અને અન્ય લોકોથી જે વ્યાજે પૈસા લીધા હતા. આવતીકાલે ફાઇનાન્સ કંપનીનો સાત હજાર રૂપિયાનો હપ્તો ભરવાનો હતો, જેને લઈને તેઓ તણાવમાં હતા. આર્થિક દબાણને કારણે ઘરમાં પતિ પત્ની વચ્ચે બોલાચાલી થઈ હતી અને તેનાથી મનોબળ તૂટી જતા રામજીભાઈએ આ પગલું ભર્યું હોવાનું અનુમાન છે. ઘટનાની જાણ થતાં જ પાંડેસરા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને કેસ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.